મારું હારું હમણાં પૈસા થઈ રહ્યા છે, હેમલેટ તૂટી ગયું, બાઈક નવું લાવવું, પૈસાનું સેટિંગ. હા, લઈ આવું. ત્રણ ચાર ભાઈબંધુ છે, છેતરીને લાવી દઉં. લેવા જવા પડશે. હાલશે તો ખરી, વિશ્વાસ છે. હવે જવું તાર લેવા. હાલશે હાલશે હાલશે, હેડ હાલશે, હેડ હાલશે તો ખરી હો, વિશ્વાસ છે મને. લેવા.
છોકરા બા ચાલ ગામ જ્યાં હતા, શું આ નવા લુગડા પહેર્યા?
હા, ઓએ શેર ગયો તો, આ કપાસ વેચવા ગયો તો ભાવ આયા એક હજાર ને ત્રણસો રૂપિયા.
ચો કન જ્યાં હતા? એમ શું ભાવ આયા? તો તો સારું કહેવાય, સારો ભાવ સારો.
હમ, સારો ભાવ. હમ, સો મણ જેવો થયો તો.
હા, હો મન જેવો તો તો જબર થયો.
હોવે, તે પડ્યો પડ્યો બગડતો હતો. મેં કીધું તારો વેચી આવું, એટલે થોડા પૈસા દિવાળી આવે છે તે છોકરાને લાવો ને લુગડો બુગડો સામાન ને એવું.
હવે દિવાળીનું કામ વળી સેમન બેમન લેવા કામ આવી જાય.
હા, એટલે આગા થાય ને મજૂરો થોડાક હાલવા તા ને થોડાક ભાજીને આલ્યા ને.
હવે દાડીને હાલવા પડે ને.
હમ, દડી આલ્યા.
હા,
એટલે છોકરો બા ખરી છે?
આય બટા આય, શું કામ છે?
હવ બસ, શું કહો, શાંતિ?
હવે હારું હારું, આય આય.
ઓવે
હાય, રામ રામ. કમસીડા ચમ છે બટા?
હા, સારું છે, જબ્બર સારું.
હા, ચમ નરમ નરમ છે?
નરમ તો થોડોક ગોબડો થયો છે
હમ,
અને વીઆઈએમ છે, ભેંસ વીઆઈએમ છે.
પણ નદીએ નાવા ઓછું થતો હોય તો આ ગામડે એમ કે અમારા હારા તને
નદીમાં ચા થયો હે, આમ ભેડો ભર્યો ને ખાડમાં,
તો ઈ પાણી છે તારા બા હારું છે, અહીંયા નાવા જવાય એવા
તો આ તો શેટું પડે.
તમે શું
કપા બપા જબર છે હો.
કપા હોય હારો
દાડીએ હતા કાલે
હોય દ્વેણ્યો ને કાક હોમણ જેવો વેચ્યો હોય વેચ્યો.
વેચ્યો એમને, ભાવ ભાવ આયા છે,
ભાવ હારા આયા એક હજાર ને ત્રણસો આયા.
પૈસા તો પડ્યા હશે, હાલશે તો ખરી. હે છોકરા બા, મારું એક ટોપું કરો ને, હું કામે આવ્યો છું.
હા બેટા, હા બોલ બોલ.
પૈસા પડ્યા હોય દસ હજાર રૂપિયા દો ને, મારે આ ગોબડા થયા છે, ડોક્ટર કે આટલે તો પગ કપાવવો પડશે
હા હા
અને ભેંસ વીઆઈએમ છે, વિયા છે ભેંસ, એટલે હું તમને પૈસા જ દઈશ.
હા, ચાલ ભેંસ વી છે
વિયા છે વળી ભેંસ તો હોય.
એમ પૈસા પણ મારે જરૂર છે, તું આ લીધે ટાઈમે તો.
પણ ભેંસ બી એટલે આલી દઉં હું.
એમ કેટલા જુએ?
હવ દસ હજાર જેવા વધારે શું કરવા મારે?
હે અરે મારે આ પૈસા પડ્યા પડ્યા શું કામ કરે?
હવ
કોણ કામ થાય સારું, પણ હાલ દેજે પૈસા.
યાધું સડે ઘરમાં એટલે હાલી દેશે.
હા તો હાલ દેજે.
હાલો ને તાર ખાવું તો
લે આ બે હજાર રૂપિયા ગણ લે.
મને ચા આવડે છે.
હા પણ હે ભાઈ ગણેલા હોય તો વળી મારે પછી કોઈક સોગાડા બાઈ ઓછા હાલ્યા.
પૂરા હે દસ હજાર.
પૂરા હે ને?
પૂરા પૂરા.
હા, હવે તમે તાર ભેંસ ગયા છે ને તે હાલી જશે હો.
સંભાળી રાખજે ભયા, ના મારે લે લેવા આવનારું કોણ તાર પર.
કોઈ નહીં, તમારે તો કોઈ નહીં એટલે તો હું જાઉં, હજુ મારે કામ છે.
હા આ દવા બવા કરાય જા અને હારા દવાખાને જાય છે,
હા, અને ડોક્ટર પગ કપાવવાનું કહેતો.
કપાવતો ને ઓપરેશન કરાવજે વરું.
હારું
આટલી ઉંમરે ચા કપાયા બેના છોકરાનું તાર પર કોણ કરે?
હારું હો, વિયા છે ભેંસ એટલે હાલી દઉં.
આવજે. છોકરાને બાપડાને જેવું દુઃખ હે.
જબર દુઃખ લાગે.
અત્યારે ગરીબ માણસનું કોણ ભયા હે?
કોઈ નહીં, ના કોઈ નહીં,
બિચારાના પગ પગ કપાવવાનું થાય તો બે છોકરાનું કોણ કરે હે?
કોઈ નહીં, એનું કોઈ રણે ધણી જ નહીં.
બિચારા મજૂરિયા માણસ લઈ જાય પચીસ રૂપિયા, શું આપણે પડ્યા પડ્યા આમાં શું આમ હે?
એ વાત સાચી. અમે હા હા હા, સાચી વાત.
તો ગરીબ માણસ કામ થાય. હા.
હા હા.
ને તો છેતર્યો, હવે બીજા બે ત્રણ મરઘન છેતરું તો મારું કામ થઈ જાય. હા, હવે ફુલાબા કને જાતો આવતાર. હો ફુલાબા,
લુખવાડ વળી બુશ મારું. હા,
શું કહો શાંતિબા?
હવે શાંતિ હો. આય આવો, રામ રામ.
હો ફુલાબા, મુકો મુકો ખબર લેતો આવું આજ તો.
ના, સારું કર્યું આયા. તમારે શાંતિ?
ઓય
કેમ આબુ પડ્યું?
આ કાલી તમારા ક્ષેત્ર સામે ગયો તો સાર જબર થયેલી તમારે.
અરે અમારે કુડા ઘણા વળ્યા ઓણ તો, અને કપા હે ઘણો થયો.
એમ
બીટી કપા, બીટી બીટી.
દોઢી કપા? હા એ હા એ તો હતો. હું હું ગયો તો ખેતર, હું ઉભો તો ખેતર, એકલો હતો ને.
હા, હઈ જોઈ, એકલો કપા તો એકલો જ હોય ને તાર. હે
હું એને સાર શું ભાવી જઈ
સાહેબ તો હાલી હજુ વેપાર નહીં કર્યો, હાલવી જ છે હવે.
એમ.
હોવે, હવે વેચવી છે. કોઈ ગ્રાહક છે?
અને કોઈ પેલા અડદ
અડદ તો વીસ્યા.
એમ અડદ થયા હતા.
હા, અડદ હારા થયા.
હવે મેં થોડુંક મારે કામ હતું એટલે આવ્યો તો હું.
બોલ ને, આમાં શું?
પૈસા દહેક હજાર હોય તો મારે જોતા હતા.
અને આ તું હાલીશ ચાર પાછા
ભેંસ વી આવી એટલે.
ભેંસ વીઆઈ એટલે એમ. મારું હારું આ છે તો લુખવાડ બુશ મારું છે, પણ હવે આ જો ભેંસનું નામ લેહરો ને, બીટી ભેંસ ક્યાં જાય છે? ભેંસ વીઆઈ છે તાર લઈ આવીશ, એમાં શું? હાલવા દે, શું કરું? હે તે તું સંભાળીને આલી જઈશ ને
હા એટલે ભેંસ વી એટલે તરત પૈસા.
એટલે તારે હા એમ કહું ખરો ને કે ત્રણ છે તારી પૈસા નહીં, સમજ્યો?
વ્યવહારમાં તો તહેવાર ના હોય, હું બોલ્યો એ ફાઇનલ.
હા એ બરાબર છે.
વીઆઈ ભેંસ એટલે પાછા
કઈ લખણ બખણ કરવું છે? લખણ બખણ કરી આલું કઈ કે નકવરી તું તો વર્ષ
લખાણ લ્યા. હું આખો બેઠો, લખણ ના હોય.
નક મારું બેટું પછી તું કે તાર હવે ચમ હું લઈ ગયો હું ઓલું લખલ વંશાય, કંક લસીલું હોય તો વંશાય.
ઓદડા ઘણા ઘરમાં કાગળિયું ફાડી નાખે. હું બેઠો એ પૈ આલી દઉં વળી, શું વળી.
અલ્યા સારું તો હાલું, બીજું શું?
હા તો
વિશ્વાસ હે આલુ હરો, કોઈને હાલતો નથી, સમજ્યો?
ઓય ઓય મન તો હાલો
કેટલા કીધા તે?
દસ હજાર.
દસ હજાર.
ઓય
એક બે ત્રણ ચાર સો આઠ નવ ને દસ. લે આ જો, આ તારીખ લખી લીધી આજ.
હા હા
જો ટાઈમ એની આ વ્યાજ ચડશે પૈસાનું, વ્યાજમાં સમજો ને?
ઓય ઓય
હા, નકે હું કોઈને હાલતો નહીં પાછા.
વ્યાજમાં મને ખબર પડે કે તમારા જોડેથી દસ હજાર લઈ ગયો એટલે તમે લેવા આવો એટલે નવ હજાર હાલવા મારે.
હા એટલે આ નવ હજાર નહીં, ઓછા કરીને હાલવાના.
તો વ્યાજ વળી ઈ રહ્યું જ ને તાર.
લખવું પડશે તારું, લખણ કરાવવું પડશે. તું તો આમને મને નવ હજાર હાલે, મારે તો હજાર હમુદી ખોટ જાય
લે હાલી દઈશ, લખન ઓદડા ખાઈ જાય.
મૂર્ખા.
લાવો ને, મોડું થાય મારે કામ છે ને અમે તમારે હાલ દઈશ વ્યાજ.
સારું લે તો આ ગણી લેવો.
મને ગણતા નહીં આવડતા, હું એમને મેલું.
એટલે તો પછી આ દસ હજાર આલ્યા નવ હજાર આલ્યા તને ખબર શું પડશે?
એ તો તમે દહ હાલ્યા ને મને તો દહ હાલ્યા.
દસ આલ્યા, હા તો બરાબર હેડો.
વ્યાજ સુધી તમને હું નવ હજાર દઈ દઈશ.
અલ્યા નવ હજાર નહીં હમુદી વ્યાજ પંદર હજાર રૂપિયા થાય છે મારું.
હા સારું.
સાડા અગિયાર હજાર આલી જાજી,
હા તો પણ હું તમને પંદર હજાર દઈશ.
પંદર હજાર હો.
સારું સારું હેડું ને હારું તાર.
સારું લે, એ ભલે હો.
એ સારું.
હા સારું સારું લઈ ગયો છે, પણ હવે બુશ ના મારે તો નકે ઘર જ્યા અને વળા રહ્યા.
ફૂલોબા તો સારા હતા, સારું લાગે. સોગારો બા તો જબર હતા, પણ આ ફૂલોબા સે સૌદેશીઓ ને મારો હારો પૈસા ના હાલે, છેતર્યો એને એની મને લઈ લે હવે પૈસા તો મારી. હવે પૈસા પૈસા તો હાલવા નથી આને, ઉલાન તો દઈ દઈશ, આને નહીં હાલું. હજુ એક ભાઈબંધ છે લુખવાડ, હાવ અહીંયા જ આવવા દેતા.
આય કમશાય.
હો રમેશભાઈ શું કહો?
હા બેઠા હો.
મોજ
આવો મોજા. આજ ચમ હમણાં ભૂલા પડ્યા?
તો મુકો જાતો આવું ને ખબર લેતો આવું ને હમણાં કઈ ભેગા નતા થયા.
હોય હોય
હમણે કામ હતું એક થોડુંક,
હોય.
મારે મારી બેટી જરૂર પડી ગઈ છે
શનિ વળી
થોડાક પૈસા થી. હું તો ચેટલે ફર્યો પણ ચાય મને ના મળ્યા.
મીર ના એમ
ના
મારે વળી આ ખેતરનું બધું કરી રહ્યા છે. હવે
હા
પૈસા પડ્યા થોડાક, ઘરબર કરવું છે થોડું ખારું, એટલે વ્યવસ્થિત આમ પૈસા પડ્યા છે થોડાક.
હોય
અને
દસ જેવા જોતા હતા.
પડ્યા જ છે, પણ હવે તમે આલશો ચારે?
આપણે ભેંસ વ્યાય તાર.
ભેંસ તો બરાબર, પણ આ શું મારે ઘર બનાવવાનું છે?
હા, પણ ભેંસ વ્યાય એટલે પૈસા.
ભેંસ એટલે પૈસા એમ ને યાર ટાઈમસર આલી જાજો.
હો
શું મારે ઘર કરવાનું નોન પાછા વિવાહ વિવાહ છે ને, એટલે પૈસા હટ જોશે પાછા.
ના ના, આપણે ભેંસ વ્યાય એટલે આપણે દે દેવાના. દહક જોતા હતા, વધારે નતા જોતા.
સારું હેડો, સારું હેડો. અને હાલવાના પાછા ભેંસ તારે એમ ને પગાર આવતે રેડી હાલ દીશો ને એમ?
હો, ભેંસ વ્યાય એટલે પૈસા. હો, પેલો પગાર તમારો.
હા હા, રેડી રેડી હો. હા તારે હવે લો તાર હાલ તો પડે, હાલ જ જાતો તો ગોમ પાટણ સામાન લેતા આવું.
હા, તો કાલ જાજુ ને.
ના ના, મુકો લઈને સામાન લઈ આવ બધો.
હા,
હવે આમ મોડો જે શેડો ને ઓલા બધા સાલ લેવા જયેલા છે ને, તમને હાલ એટલે બધા મેલીને ગયા.
હોય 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 હોય,
દસ હજાર જોતા હે ને? સારું સારું,
દસ જોવે છે.
લો અરે દસ આપણે બોલી ભેંસ વે એટલે પાછા.
હા, દસ છે ને. હોય, ઓલો પંખો ચમ એમ ફરાય રહ્યો?
એ પંખો ભલે ફરતો ફરવા દો.
હે, મારો બેટો પંખો તો જબર ઘોમે રહ્યો હો.
ઓય પંખો અમારે બગડ્યો છે,
અને એવું મને લાગે છે કે પંખાને કાંક બેરિંગ જતી રહી હોય ને એવું લાગે મને.
એટલે બગડ્યો છે, બગડ્યો.
હા, અને તમે મને કેટલા હાલ્યા?
દહ હાલ્યા હે ઓય
દસ હાલ્યા છે એમ હું ગણું છું તાર.
હા,
નવ હજાર પાંચસો છે,
એટલે પણ દહ હાલ્યા હું લઈને જાતો તો સેમન લેવા. હાલ બધા રાધનપુર સેમન લેવા દહ લઈને બેઠો, ચોથી પાંચસો દસ ઘડીકમાં ઓછા થઈ જાય.
એટલા જ છે તારે.
એટલે આ હરખે ગણો, હરખે ગણો, ગણી લો ગણી લો.
ગણ્યા ગણ્યા નવ હજાર પાંચસો. તો ચાક ભૂલ તમારે પાંચસો ની થતી હશે.
સારું તો હવે મને એટલે ઘરના કોઈ ભૂલ હોય તો પાંચસો ની. સારું બરાબર છે નહીં ગીજામ કોઈ, એ તો નવ હજાર પાંચસો ગણી લીધું હો.
હા હા, સારું સારું, એ હો એ સારું સારું હોય તો ભેંસ વી એટલે આલી જઈશું હો.
એ હારું હેડો, એ હા, એ હારું હારું હેડો, એ હા.
એ સારું.
હા બેડો લઈ ગયો તો છે હવે ગમે, પણ મેં એ વાત સાંભળી હતી ઓલી બાજુથી આવ્યો તો ફુલાજી એનો ફોન કે મોણા આપણા ગામમાં એક બુસ મારી, પણ હવે હું ઓળખતો નહીં, આ રહ્યો છે એક બીજો છે, હવે ખબર નહીં. મેં તો બે ત્રણ દાડનો મારા કોમે આવેલો હતો, મેં હાલત છે, પણ પાંચસો રૂપિયાની ભૂલ શીરક થઈ કઈ ખબર ના પડી. મારા બેટાનો હવે ગમે થયું હેડો, ઘરના એટલે પૂછી લે હવે કઈ પડી ગયા શું થયું. સારું હેડો, ભલે જ્યાં જાઓ હેડો, ત્યાં તો વ્યાજ છે તારા તો હાલશે ને બેટાનો, હેડો વ્યાજ ને બિયાજ આવશે ને.
હે બોન મંગુ, એ મંગુ, તારા ઉપર તો હું ત્રીસ હજાર લાવ્યો છું, પણ હવે ચાર વીએ વી જાજી હટ તો મારી આબરૂ રહી જાય. બે બોન મંગુ, આ બધી ખાઈ જાય ને હટ વિયા. મંગુ લાજ રાખજી તાર, હટ વી જાજી હો. આ પૈસાનું તો હું એક બાઇક લાવી દઉં, હેમલેટ નવું લાવું, ચાર જોડ સંપલ લાવું, નવો પગ નખાવું, વાપરી નાખવા છે હવે તો વિયા શેરી હવે કહી દીધું મેં એને.
એટલે કમશી
હો આવો આવો ફુલાબા,
ચમશે હે સારું હે?
સારું છે, આવો. હોય
શું કે આમ મજા ને?
મજા.
હવે આવ્યો છું હું તો તાર,
હા તે ભલે આયા હોય,
પણ મારું બેટું હવે આયા છે વધારે પૂરો થઈ ગયો ને તું હટ આવ્યો નહીં તાર, તું કેમ હું હાલી જઈશ નહીં?
પણ ભેંસ વિયાણા વગર
પણ ભેંસ તો ચા ભેંસ ક્યાં છે ને મને તો કે
આ રહી,
એટલે આ ભેંસ છે કે નાનું પાડું છે ભોંડા, તું તો છેતરવાનો બુશ મારું હે શું?
પણ વિયા છે તો ખરી ને.
પણ ચા રે
કે હું તો કઈ લાવ્યો તો કહું ભેંસ જીધી વિયા છે તે દી આલીશ.
તને કહું તો વ્યાજ થશે મારું બધું દાડાનું ભેંસ વ્યાજ છે ત્યાં ઘડી જો તને સોખું કહું રહો કમશીડા, તું બુશ મારું છે.
બુસ મારું નહીં, હું તો ભેંસ ઉપર કઈ લાવ્યો તો સોખું કહું આ ભેંસ વિયા છે એટલે આલીશ હું.
પણ ભેંસ તો નાની પાડી છે ભોંડા, ચાર વી આયા.
આજ વિયા છે તાર.
એટલે આવડી વીઆઈ મારા ભાઈ, આ તો શું કમશીડા તું તો અમને બધાને છેતરે શકશું.
ના બે એના અંગાત વાત થઈ ગઈ મારે, હમણાં વીએ જાય.
એટલે આવા નવા બુશ મારું છે શું ભોંડા, તું તો મને છેતર્યો.
ના ના,
મારે વ્યાજ ન જોતું, એમને પૈસા આલ દે મને, વ્યાજ નથી જોતું મારે, એમને પૈસા આલ દેવરા.
ભેંસ વિયાય એટલે તમારા પૈસા
પણ આ પાડી ચાર વિયાયા ચા ભેંસ છે તો હજુ તો આંસોળેથી લાવલ પાડું છે.
આમાંથી જ ભેંસ થાય ને.
એટલે આ ભેંસ થાય તો હું એ સમજુ છું, પણ આને તો વરસ થાય હજુ ચાર ચાર વરસ થાય.
એટલે હમણાં વીએ જાય ત્રણ ચાર મહિનામાં, શું ચાર વર્ષ રમણ ખાવે.
ભોંડા ભોંડા તે તો જબર કર્યું હો, તને હું હાલ તને આલો જ નહીં હું પૈસા તો વ્યાજ થશે તને કહું.
મારી ભેંસ મને ખબર ના હોય. તમે મને પંદરસો કીધા છે, હું પંદરસો દઈ દઈશ.
એટલે આ પંદરસો નહીં, તને ખાલી પંદર હજાર રૂપિયા તો આ મહિનાનું વ્યાજ થાય, દસ હજારનું મારું દસ હજાર.
હા તે પણ પંદરસો લઈ જાજો તમે તાર.
એટલે બટ્ટી આવે કમશીડા ઘર ચિયો આપણું પૈસા લઈ જોઈ.
આ બેઠો કમસી
હા કમશીડો છે.
આવો સુગારો બાવ આવો.
ના બા છે અહીંયા બેઠા.
હા હા સમજે સમજે લેતો લેતો.
હા આવો હો, સારું સારું. હા હું ખાટલો લેતો આવું.
આવો તમે કેમ આય
આ અમે પણ તમે ચમ આય
મારું છે બસ મારું આજે હોય
એમ
બૂસ મારી લાયો છે.
હા, એની પછી વાત હવે.
હા હા બેહો સોગારા બા.
બે બે તું બેસ. ચમશે
હા હા સારું છે હો અત્યારે તો.
એમ તાર તું પછી તે દવા બવા કઈ ફોન બંધ કઈ કર્યો નહીં?
હો નંબર વગર?
લે મેં છોકરા શિખર સારું થયું કે નહીં? લાઈન મેં કીધું હવે પૈસાની ખબર પાડતા હું. તાર ભેંસ બી ભેંસ બિયાણી ચમ
હા તે જ નહીં વિયાણી. ના નહીં વિયાણી, આ ઊભી હમણાં વિયા છે એટલે આલીશ હું.
આ ભેંસ? અરે આ તો આ પાડું છે આ તો.
હોવે પણ આમાંથી ભેંસ થાય ને, મેં તો ભેંસ વિયાઈ હતી કીધું તું ને,
અરે રે રે, તું છેતરી ગયો, બુશ મારું તું નેહર્યો.
ભેંસ વિયાય તાર આલું. હવે
પણ આ પાડું છે, આ ચીધી બી આઈ.
આજ વિયા છે આરે ઈ જ,
તમે કમે શું કામ
અલ્યા તને કહું, હું એ ક્ષેત્રનો તારી કોઈ બૂસ મારી ગયો. હજારનું આજે કમસીડો દહ મારે બૂસ મારી ગયો.
તમે દહ લઈ ગયો, દહ તો માગન લઈ ગયો.
લુકેશ છે
જાવું નથી, પૈસા લીધે નથી જાવ ભાઈ, પૈસા વ્યવસ્થા કર તું જા.
આ. હા, ગતું નહીં.
પણ ભેંસ વિયાય એટલે આલી દઈશ. આપણે બોલી નથી કરી મેં.
અલ્યા
તો છેતરી ગયો, શું કરવાનું
કમસી બેઠા છે એમને?
હો આવો રમેશભાઈ, આવો આવો આવો,
આવો
હા હેલો, કેમ છો?
બેહો બેહો બેહો.
હોય?
આ સોગાજી બધા સારા ભેગા થયા.
આવો.
કોઈ હગી બગી કરવા શું છોડીને
હા ના રે,
એ ના
તારે મહેમાન કદી કરવા એમ કામ હતું આવ્યો હું ખાલી એમ ને.
મેં ગતિ કરવા અમે તો આયા. હા હા, તમે અમે ખાલી આયા.
આપણે શું થયું તારે ઓલા પૈસા?
હજુ ભેંસ વિયાય તાર આલું ને, આ ભેંસ વિયાય તાર આલું હું તો મેં તમને કીધું તો ભેંસ વિયા છે તાર આલીશ.
ખરી ભેંસ? આરી ભેંસ? અલ્યા કમસી, આ તો પાડું છે પડા, તમને શું બકાવે?
પણ વિયા છે તો કે પણ વિયા છે તો ખરી ને.
પણ આ ચાર વીએન તું ચાર અમને પૈસા આલે.
એટલે આ તો આપણે મારે પૈસા લેવા આવ્યો છે.
ઓવે અલ્યા
ઓવે ઓવે
કેમ
આ લે લે સેના
પૈસા લેવા આવ્યો. આ લ્યા તા ભેંસમાં દસ હજાર રૂપિયા પૂછી તા કે ભેંસ વ્યા એટલે પાછા હાલશે.
ઉશીતા. એટલે એ ફુલાજી આ કેટલા
મારા બેટો
કમસ્યો તો બૂસ મારું ને હજો. મને એમને એમને એમ લાયો મારી કંથી આમ
બધાનું કરી ગયો. મારા કને ભેંસના વાયદે મારા કને દસ લઈ જાય.
મારા કંદરા લઈ ગયો,
મારે તો ઘર કરવાનું છે અને મેં ઘરના કરવાના હતા એમાંથી કાઢી ના લ્યા.
બૂસ મારું ને હજો.
કપા વેચીને આવ્યો ભયા.
તો શું કરવાનું?
કપા વેચીને હું ઘરે આવ્યો તો ને મારો બેટો આવ્યો તે
ચેવો પાછો મેઠા બોલો છે.
શું કહેશે આનું હવે?
કોક કરો તા હવે તો અમારે ફસી રહ્યા દસ, તમારે એકલાના નહીં.
આન લઈ શું કોણ આ કોણ હેરખે લઈ જાય, કોણ કરે?
ના ના,
પાલી શું લઈ જાય એનું કઈ સારું વસ્તુ જ લઈ જાય ને, વસ્તુમાં કઈ છે નહીં, ઘરે હરખું નથી,
એના વહુના બાગરા હાગરા નથી.
પૂછો પૂછો, ભારો ભારો ફુલાજી, પૂછો, ભારો
બહુ નથી, બહુ રીહીન જતી રહેલી હે.
પૂછો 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 પૂછો.
ભારો. હે કમસી, તારે તો ઘરી વહુનો બોગરા હાંગરા નથી કઈ?
હા ત્રણ મહિનાથી ઈ જ નથી.
બુશ મારું ને
મંગુને મેં કીધું છે, મંગુ થોડા દાડામાં વી જશે. અને હું હા
અલ્યા આવડ એ આવડી પાડી ચાર વ્યાય કમસી, અને તું આ બધાને લાયો. તું મને ખબર હોત કે તું જાઉં અહીંયાથી લાયો તો હું જ ના હાલોત. શું કેવું સોગાળાજી?
અને જમીન છે?
જમીન તો હવે શી ખરા આ એને પૂછો.
જબરી કરી હવે જમીનની તો મને તો ખબર છે. મોય કે ભેંસ વિયા સાર છે પગારે પગાર મેં ચાલ્યા.
હે કમસી બટા છોકરા તારે બટા જમીન છે?
જમીન હોય ત્રણ ઘર થાય એટલી છે.
હા
લે એમાં છેતર્યા.
ના મેર આવે ભાઈ.
એ તમે બેહો ને, હું આવું, હું સા લેતો આવું, સા લેતો આવું
શું કરશે તાર? હાર હાર.
હાર જા.
હો, સા લેતો આવું.
મારું બેટું તારે હે ફુલાજી, તાર તમે કોઈ વાત મન કરી નહીં પૈસાની તો તમે
અલ્યા પણ મને શું ખબર કે તમાકનથી આ કમશીડો લઈ ગયો છે.
મારું બેટું મારે
હું તો આમ નમ રાખ્યું, હું હમણાં કમસી આલી જઈશ.
આ તો આજ બધા ભેગા થયા આપણે.
તમારી કનથી તમાકનથી લઈ ગયો.
શું કરે અમારા ઘરે દસ દસ લઈ ગયો દસ.
આપણે ગામમાં બધાને જઈને કેવું પડશે કે તમે આ કમસીડાની ઝપેટમાં ના આવતા.
હોવે
હે મેં કહા છે ને
હા, અને બીજાને બુશ મારશે.
હોવે મારે મારે
બુશ મારે, અને મને તો આ બુશ મારી ખબર જ નહીં બુશ મારું છે એમ.
આપણા પાડા પર લઈ ગયો દસ હજાર કરવાનું છે આપણે છે કે આપણે મોટી ભેંસ હશે યાર.
મેં કીધું બેસી જાય. મને તો મારો બેટો દવાખાનું કહીને લઈ જાઓ ગામડા થઈને પક્કા પમ કરી.
હોવે હોવે
મને મારો બેટો કે ભેંસ વ્યાજ તાર આલીશ ને વ્યાજનું કઈ ગયો પાછો.
હોવે હોવે હું આવું આવ થોડો કાકો છું.
સારો
ભલે બેઠા હોય, આબુ જ નથી હમણાં ક્યાં સુધી બેસશે. તને સાન શું કાંઈ લેણિયા દન હોય.
એ સોગાળાજી, અલ્યા ઉઠો ઉઠો,
હા અલા ઓલો ચા આવ્યો કે નહીં કમસીડો?
કમશીડો ચાર કલાકથી સા લેવા ગયો છે, હવે ના આવે ના.
એટલે હું તો હુઈ ગયો તાર. હેડો હેડો.
એટલે તાર ચમ હશે કમસો થઈ ગયો
અલ્યા કમ
એટલે ચા કમસીડો આવ્યો છે.
ક્યાં ગયો તાર?
એટલે ચા હવે ના આવે, એને પૈસા નથી આપણે હાલવા એટલે.
એમ કરી હે ને હવે તાર શું
બુશ મારું છે, બુશ મારું.
એટલે આ આ મંગવારી એ આ તો સીધી થાય.
કરવાનું? આ રહ્યા જુઓ આ મંગુ હવે ચાર વિયા એના પૈસા તરી હજાર
અને અને ચાર થાય આ હે આ દૂધ ભેગા ચાર કરે અને કમસીડા.
હા દસ દસ
એ હવે તો પૈસા અરે ધર્મજામ નાશ્યા.
આવ
હેડો ના આવે કશું ભાઈ, હેડો
જાતા કરી નાખે હવે કશું ના આવે.
બરાબર ને બુશ મારી ગયો.
કાંઈ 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 ના આવે. હેડો ભાઈ, કશું કાંઈ આવે આવે જ નહીં કરતો.
હવે ભલે છેતરાતા નહીં કોઈ દી, મને ફોન બોન કરી દેજો, મારી ગનથી લઈ ગયો તમે ના હાલો હો.
લોથી બોથી જતી રહી. શું પૈસા ને શું કાંઈ, હજુ તો તારી ઉપર તો છેતરવાના છે. હા હા, જર વિયા બુધ વિયા ન કે થોડી થોડી સાર ખા, દૂધ કરતા તો તારો પગાર આમ ઘણો આવે અમારે.